સો તો ફેમિલી, અત્યારે વાગવામાં થયા છે પોણા દસ અને આપણે ઉઠી ગયા છીએ.
શું તો hey family, welcome back to my YouTube channel. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું તો ફેમિલી, અત્યારે નાસ્તામાં શું છે તો ચાલો તમને બતાવી દઉં.
અત્યારે નાસ્તામાં છે શેકેલી રોટલી, ચા, ખીચીના પાપડ અને મરચાંનું અથાણું.
શું તો ફેમિલી, મેં કરી લીધો છે હવે નાસ્તો અને નાસ્તો કરીને હવે મારે જવાનું છે રેડી થવા. તો હું રેડી થઈ જાઉં, ફરી તમને પછી મળું. આમ તો આપણે વાસણવાળા બેન તો આવે છે એટલે આપણે વાસણ ઘસવાના નથી. તો ચલો તો કામ કરી દઈએ. કામ કરી ફરી તમને પાછી મળું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો પહેલાં આપણે ભગવાનની પૂજા કરી લઈએ, પછી આપણે ચડી જઈશું યુદ્ધે.
આપણે બેડ કરી રહ્યા છીએ ક્લીન, તો ફરી તમને પાછી મળું. તમે જોઈ શકો છો કે આપણે તો અહીંયા બ્લેન્કેટનો ઢગલો કરી દીધો છે. તો આપણે પહેરી લઈશું વિન્ટર ચંપલ.
આપણે કરી દીધું છે સોંગ ચાલુ અને હવે આપણે કરી દઈશું મિશન ચાલુ, એટલે કે આપણે યુદ્ધ ઉપર ચડી જઈશું કામના. તો કન્ટિન્યુ કામ છે જે મારું રૂટીનનું કામ, તો તે ચાલુ કરી દઈએ.
હો મારા ઠાકર નાના ને નીંદરાળા, મારા ઠાકર નાના.
તો તો ફેમિલી, આપણે મિશન ચાલુ કરવા માટે લઈ લીધું છે ઝાડુ. તો હવે આપણે મિશન કરી દઈશું કમ્પ્લીટ. તો આપણું બધું જ કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે આપણે કરીએ.
કાનો મારા આંગણે પૂજાઈ અલબેલો. હે આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાઈ અલબેલો.
આવ્યો આઠમની મધરાત, ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે, રમે કાન રાધા કેલો. મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
અને ફેમિલી, તો આપણે કામ પણ કરી લીધું અને સાથે સાથે સોંગ પણ સાંભળી લીધા. અને ઘણા એના ઘણા એને એવું હોય કે ભાઈ કામ કરવું કરીએ ને તો એ સોંગ સાથે સાથે સાંભળવા જોઈએ તો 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 કામમાં મજા જ આવી જાય ભાઈ કામ કરવાની. અને કોણ એવું કરે છે? જો કે હું તો કરું જ છું. આજે મેં તમને મારું રૂટીન કામ ને જે મારું ઘરનું કામ છે એ મેં તમને થોડુંક થોડું બતાવી દીધું છે. તો હું ડેઈલી રોજ આવી જ રીતના હું કરું છું. આપણે સોંગ સાંભળતા સાંભળતા જ બધું કામ કરીએ છીએ, પણ આજે તો તમને ફાઇનલ બતાવી જ દીધું છે. તો જે લોકો સોંગ સાંભળતા સાંભળતા કામ કરતા હોય ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને બતાવી દઈએ કે ભાઈ કિચનમાં શું હાલ છે અત્યારે, અને તમને થોડી ઘણી તો ખબર પડાવી દઈએ કે ભાઈ ખ્યાલ આવે તમને કે ભાઈ આજે મિશ્રીબેનના ઘરે ભાઈ આ થવાનું છે કે આ રસોઈ થવાની છે. તો તમને પણ બતાવી દઈએ એટલે તમને પણ આઈડિયા આવે કે ભાઈ એક વસ્તુ તો જોઈ લીધી, હવે બીજી વસ્તુ જમવામાં શું છે તો તે જોવાની બાકી છે. તો ચાલો તમને બતાવી દઉં.
તો આપણે તેલ નાખી દીધું. તેલની અંદર રાઈ, જીરું, લીમડાના પત્તા, મરચું. હવે આપણે અંદર નાખી દઈશું હિંગ પાવડર. પછી એની અંદર નાખી દીધું આપણે ગરમ મસાલો. પછી હવે નાખી દઈશું હળદર પાવડર. પછી આપણે નાખી દીધી છે અંદર આપણે ચણાનો લોટ અને છાશ મિક્સ કરીને નાખી દીધું છે. પછી ફરી પાછું આપણે છાશ નાખી દઈશું, થોડું પાણી એડ કરી દઈશું. હવે આપણે એની અંદર નાખી દઈશું સ્વાદ અનુસાર મીઠું. એમાં આપણે નાખી દઈશું હળદર પાવડર, થોડુંક નાખી દઈશું લાલ મરચું પાવડર. આપણે એને ઉકળવા દઈશું. સાથે સાથે આપણે બીજી રસોઈ પણ રેડી થઈ છે. તેમાં આપણે એવો ગોળ એડ કરી દઈશું. તો હવે આપણે એને કરી દઈશું મસ્ત મજાનું મિક્સ. તો જોઈ શકો છો તમે કે આપણી કઢી બની ગઈ છે ફાઇનલી અને ઉકળી પણ ગઈ છે.
શું તો ફેમિલી, આપણે થઈ ગયા છીએ હવે ફાઇનલી ફ્રી અને
વાગવામાં થયા છે એક ને પચાસ.
ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી ને અત્યારના જમવામાં શું છે તો તમને થોડી ઘણી તો ખબર જ હતી.
જમવામાં છે સંભારો, ખીચીના પાપડ, રોટલો, કઢી, કાચરી, સાથે છે રીંગણા મેથીનું શાક, ગુવાર બટેકાનું શાક. તો તમે જોઈ શકો છો કે આપણું જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવાની તો મજા આવી જશે.
આપણે જમ્યા પછી લઈ લીધો છે મુખવાસ, તો આપણે મુખવાસ લઈ લઈએ.
હે ફેમિલી, તો વાગવામાં થાય છે અત્યારના બે ને ત્રીસ અને આપણે જમી લીધું છે અને જમીને આપણે બધું કામ કરી લીધું છે અને આપણે હાલ જ અત્યારના ફ્રી થયા છે. તો આપણે લઈ લીધો છે મુખવાસ, કેમ કે ગુજરાતીઓના ઘરમાં મુખવાસ સિવાય તો ચાલે જ નહીં. જમ્યા પછી તો કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક જોતું જ હોય. તો મુખવાસ આપણે લઈ લીધો છે. તો હવે આપણે કરી લઈશું આરામ, ફરી આપણે સાંજે મળીએ. શું તો ફેમિલી, આપણે ઉઠી ગયા છીએ. એના પહેલાં તો બધાને ગુડ ઇવનિંગ. અને વાગવામાં થયા છે અત્યારના સાડા પાંચ. શું તો ફેમિલી, આપણા ઘરે આવી ગયા હતા મહેમાન. શું તો ફેમિલી, વાગવામાં થયા છે અત્યારે નવ ને દસ અને જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવામાં શું છે તો ચાલો તમને બતાવી દઉં દઉં કે અત્યારે જમવામાં શું છે.
તો જમવામાં છે વઘારેલી રોટલી, વઘારેલો રોટલો, ડુંગળી ટમેટાનું શાક અને છે સાથે છાશ અને એની સાથે છે ભાખરી. તો તમે જોઈ શકો છો કે કે આપણું જમવાનું થઈ ગયું છે રેડી.
તો ચાલો હું પણ જમી લઉં અને તમે પણ આવો સાથે જમવા. શું તો ફેમિલી, આપણે જમીને હાલ જ અત્યારે ફ્રી થયા છે અને બધું જ કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે રમાડી લેશું જીયાને, છોટી છોટી બેબીને. ફેમિલી, આજ માટે તો આટલું જ હતું અને મારા બ્લોગને તો હું અહીંયા જ એન્ડ કરું છું. તો જે લોકોને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો તે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે જલ્દી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલ કોઈ નવા બીજા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.